Shrimad Bhagavat બારમો સ્કંદ અગિયારમો અધ્યાય, ભગવાનના અંગો, ઉપાંગો અને આયુધોનું રહસ્ય તથા વિભિન્ન સૂર્ય ગણોનું વર્ણન. શૌનક ઉવાચ અથેમમર્થં પૃચ્છામો ભવન્तं બહુવિત્તમં સમસ્તતંત્રરાધ્વાન્તે ભવાન ભાગવત તત્વવિદ. શૌનકજી કહે છે કે સૂતજી, તમે તો ભગવાનના પરમ ભક્ત અને બહુ શ્રુતોમાં શ્રેષ્ઠ છો. અમે લોકો સઘળા શાસ્ત્રોના સિદ્ધાંત વિશે આપને એક પ્રશ્ન પૂછવા ઈચ્છીએ છીએ, કેમ કે તમે એના મર્મજ્ઞ છો. અમે લોકો ક્રિયાયોગનું એટલે કે ભગવાનની પૂજા અને યથાર્થ જ્ઞાન પ્રાપ્ત કરવા ઈચ્છીએ છીએ, કેમ કે એનું સાવધાનીપૂર્વક યથાયોગ્ય આચરણ કરવાથી મરણશીલ મનુષ્ય અમરત્વને પ્રાપ્ત થઈ જાય છે. એટલે અમારે એ જાણવું છે કે પંચરાત્ર વગેરે વિધિ જાણનારા લોકો માત્ર કૈવલ્ય સ્વરૂપ લક્ષ્મીપતિ ભગવાનની આરાધના કરે છે, ત્યારે કયા કયા તત્વોથી એના ચરણાદિ અંગો, ગરુડાદિ ઉપાંગો અને સુદર્શનાદિ આયુધો અને કૌસ્તુભાદિ આભૂષણોની કલ્પના કરે છે, એ અમને કયો. સૂતજીએ કીધું કે શૌનકજી, નમસ્કૃત્ય ગુરુન વક્ષ્યે વિભૂતિર્વૈષ્ણવીરપી યાઃ પ્રોક્તા વેદતંત્રાભ્યામ આચાર્યે પદ્મજાતિભિઃ. બ્રહ્મા વગેરે આચાર્યોએ વેદોએ અને પંચરાત્ર વગેરેમાં વિષ્ણુ ભગવાનની જે જે વિભૂતિનું વર્ણન કર્યું છે એ હું ગુરુદેવના ચરણોમાં નમસ્કાર કરીને તમને કહું.
ભગવાનનું જે વિરાટ સ્વરૂપ છે એમાં ચૈતન્યનો પ્રવેશ થાય ત્યારે આ ત્રણેય લોક એમાં દેખાય છે. એ વિરાટ રૂપ પ્રકૃતિ, સૂત્રાત્મા, મહત્વ, મહત્તત્વ, અહંકાર અને પાંચ તન્માત્રા, આ નવ તત્વો સાથે અગિયાર ઇન્દ્રિય અને પાંચ મહાભૂત, આ સોળ વિકારનું બનેલું છે એ વિરાટ સ્વરૂપ. આ ભગવાનનું જ પુરુષ રૂપ છે. પૃથ્વી છે એના ચરણ છે, સ્વર્ગ છે એ મસ્તક છે અને અંતરિક્ષ છે એ નાભી છે, સૂર્ય નેત્ર છે, વાયુ નાસિકા છે અને દિશાઓ કાન છે, પ્રજાપતિ લિંગ છે, મૃત્યુ ગદા છે, લોકપાલો એની ભુજાઓ છે, ચંદ્રમા મન છે અને યમરાજ ભ્રુકુટી છે. ઉપરનો હોઠ લજ્જા છે, નીચેનો હોઠ છે એ લોભ છે. ચંદ્રમાની ચાંદની એની દંત પંક્તિઓ છે અને ભ્રાંતિ એનું હાસ્ય છે. વૃક્ષ એના રૂવાડા છે, વાદળો એના મસ્તક પરના કેસ છે. શૌનકજી, જેવી રીતે આ વ્યષ્ટિ પુરુષ પોતાના માપથી સાત વેતનો છે, એ જ પ્રમાણે એ સમષ્ટિ પુરુષ પણ એના કલ્પેલા લોકો સહિત પોતાની સાત વેતનો છે. ભગવાન સ્વયં અજન્મા છે. તેઓ કૌસ્તુભમણીના બહાને જીવ ચૈતન્ય રૂપ આત્મજ્યોતિને અને કૌસ્તુભમણીની સર્વવ્યાપક કાંતિને વક્ષસ્થળમાં શ્રી વત્સ રૂપે ધારણ કરે છે. એ પોતાની સત્વ, રજ વગેરે ગુણવાળી માયાને વનમાળાના રૂપમાં, છંદોને પીતાંબરના રૂપમાં તથા અ ઉ મ એટલે ઓમ આ ત્રણ માત્રાવાળા પ્રણવને યજ્ઞોપવીતના રૂપમાં ધારણ કરે છે.
દેવાધિદેવ ભગવાન સાંખ્ય અને યોગરૂપી મકરાકૃત કુંડળો તથા બધાય લોકોને અભય કરનારા બ્રહ્મલોકને મુકુટના રૂપમાં ધારણ કરે છે. મૂળ પ્રકૃતિ જ એની શેષ શૈયા છે, જેના ઉપર તેઓ બિરાજે છે અને ધર્મજ્ઞાન વગેરેથી યુક્ત સત્વગુણ એની નાભી છે. મૂળ પ્રકૃતિ એની શેષ શૈયા છે અને એના ઉપર એ બિરાજે છે. ધર્મજ્ઞાન વગેરેથી યુક્ત સત્વગુણ, સત્વગુણ છે એ જ ભગવાનની નાભી. માનસિક સામર્થ્ય, ઇન્દ્રિયોની શક્તિ, શારીરિક શક્તિથી યુક્ત પ્રાણતત્વરૂપી તેની કૌમુદીની ગદા છે. તેઓ જલ તત્વરૂપી પાંચજન્ય શંખ અને તેજ તત્વરૂપી સુદર્શન ચક્રને ધારણ કરે છે. આકાશ જેવું નિર્મળ એનું ખડક, તપોમય તમોમય અજ્ઞાનરૂપી ઢાલ, કાળરૂપી સારંગ ધનુષ અને કર્મરૂપી તર્કસ. તર્કસ એટલે ભાથો, બાણ રાખવાનો, એ ભગવાને ધારણ કર્યું છે. ઇન્દ્રિયોને ભગવાન બાણના રૂપમાં ધારણ કરે છે. ક્રિયાશક્તિ રૂપી મન એનો રથ છે. પાંચ તન્માત્રાઓ રથનો બહારનો ભાગ છે અને વર, અભય અને મુદ્રાઓ જે સ્વરૂપ ધારણ કરે છે એ ભગવાનની વરદાન અને અભયદાનની મૂર્તિઓ કહેવાય છે. સૂર્યમંડળ અથવા અગ્નિમંડળ જ ભગવાનની પૂજાનું સ્થાન છે. અંતઃકરણની શુદ્ધિ જ મંત્ર દીક્ષા છે અને પોતાના બધાય પાપોને નષ્ટ કરી દેવા એ જ ભગવાનની પૂજા છે. બ્રાહ્મણો સમગ્ર ઐશ્વર્ય, ધર્મ, યશ, લક્ષ્મી, જ્ઞાન અને વૈરાગ્ય. ઐશ્વર્ય, ધર્મ, યશ, લક્ષ્મી, જ્ઞાન અને વૈરાગ્ય આ ભગવાનમાં છે અને ભગ કહેવાય. જે ભગ ધારણ કરે એને ભગવાન કહેવાય. ભગવાન ભગ શબ્દાર્થમ લીલા કમલ મુદ્વહન ધર્મં યશશ્ચ ભગવાંશ્ચામરવ્યજને ભજત. આ છ પદાર્થનું નામ જ લીલા કમળ છે, જેને ભગવાન પોતાના શ્રી હસ્તમાં ધારણ કરે છે. ધર્મ અને યશ ક્રમશઃ ચામર અને પંખાના રૂપમાં છે. પોતાના નિર્ભય ધામ એવા વૈકુંઠનું એણે છત્ર ધારણ કર્યું છે. ત્રણેય વેદ એ જ ગરુડ છે, એ જ અંતર્યામી પરમાત્માને લઈ જાય છે. આત્મ સ્વરૂપ ભગવાન ક્યારેય ભગવાનથી વિખૂટું ન પડનારી આત્મ સ્વરૂપ આત્મશક્તિ એ જ લક્ષ્મી છે. ભગવાનના પાર્ષદોના નાયક વિશ્વવિખ્યાત વિશ્વક્સેનજી સ્વયં પાંચ રાત્ર વગેરે આગમ તંત્રોની મૂર્તિ છે. ભગવાનના સ્વાભાવિક ગુણ તરીકે અણિમા, મહિમા વગેરે અષ્ટસિદ્ધિઓ અને નંદ સુનંદ વગેરે આઠ પાર્ષદો એના લોકપાલ છે. શૌનકજી, સ્વયં ભગવાન જ વાસુદેવ, સંકર્ષણ, પ્રદ્યુમ્ન અને અનિરુદ્ધ છે. આ ચાર મૂર્તિઓના રૂપમાં રહેલા છે, તેથી તેઓ ચતુર્વ્યૂહ રૂપે કહેવાય છે. તેઓ જ જગતના સર્જનહાર છે. જાગૃત અવસ્થાના અભિમાની વિશ્વ સંજ્ઞાવાળા બનીને શબ્દ, સ્પર્શ વગેરે બાહ્ય વિષયને ગ્રહણ કરે છે અને એ જ ભગવાન સ્વપ્ન અવસ્થાના અભિમાની તૈજસ સંજ્ઞા બનીને બાહ્ય વિષયો વિના જ મનોમન અનેક વિષયને જુએ છે અને ગ્રહણે કરે છે. એ જ પ્રભુ સુસુપ્તિ અવસ્થાના અભિમાની પ્રાજ્ઞ સંજ્ઞા વિષય અને મનના સંસ્કારથી યુક્ત બનીને અજ્ઞાનથી સ્વયં આચ્છાદિત થઈ જાય છે. એ જ પ્રભુ ત્રણેય અવસ્થાના સાક્ષી બનીને સાક્ષી તરીકે ત્રણેયથી અલગ રહી તુર્ય સંજ્ઞા પામે છે. આ તુર્ય તત્વ જ સમગ્ર જ્ઞાનનું અધિષ્ઠાન આધાર છે.
આ પ્રમાણે અંગ, ઉપાંગ, આયુધ અને આભૂષણોથી યુક્ત તથા વાસુદેવ, સંકર્ષણ, પ્રદ્યુમ્ન અને અનિરુદ્ધ આ ચારે મૂર્તિઓના રૂપમાં પ્રકટ સર્વશક્તિમાન ભગવાન શ્રી હરિ જ ક્રમશઃ વિશ્વ, તૈજસ, પ્રાજ્ઞ અને તુર્ય રૂપે પ્રકાશિત થાય છે. શૌનકજી, એ જ સર્વ સ્વરૂપ ભગવાન વેદોના મૂળ કારણ છે અને તેઓ સ્વયં પ્રકાશ અને પોતાના મહિમાથી પરિપૂર્ણ છે. તેઓ પોતાની માયાથી બ્રહ્મા વગેરે રૂપો અને નામ ધારણ કરે છે. તેઓ પોતાની માયાથી બ્રહ્મા વગેરે રૂપ અને નામ ધારણ કરીને વિશ્વની રચના, સ્થિતિ અને સંહાર કરે છે. આ બધાય કર્મો અને નામથી એનું જ્ઞાન ક્યારેય આવૃત નથી થતું. શાસ્ત્રોમાં ભગવાન જાણે જુદા જુદા સ્વરૂપવાળા થયા હોય એવું વર્ણન જોવા મળે છે, પણ ખરેખર એવું નથી. બ્રહ્મા, વિષ્ણુ કે શિવના ઉપાસકો પણ પોતાના અંતઃકરણમાં આત્મ સ્વરૂપે એ એક જ અને અદ્વિતીય ભગવાનને પ્રાપ્ત કરે છે. સચ્ચિદાનંદ સ્વરૂપ શ્રી કૃષ્ણ, તમે અર્જુનના સખા છો. તમે યાદવ કુળમાં અવતાર ગ્રહણ કરીને પૃથ્વીનો દ્રોહ કરનાર રાજાઓનો નાશ કરી દીધો છે. તમારું પરાક્રમ અખંડ છે. વ્રજની ગોપીઓ અને દેવર્ષિ નારદ વગેરે તમારી પવિત્ર કીર્તિનું ગાન કર્યા કરે છે. ગોવિંદ, તમારા નામ ગુણ લીલાઓનું શ્રવણ કરવા માત્રથી જ જીવનું કલ્યાણ થઈ જાય છે. અમે બધાય આપના સેવક છીએ. આપ કૃપા કરીને અમારી રક્ષા કરો. પુરુષોત્તમ ભગવાનના અંગ ઉપાંગો અને આયુધો વગેરેના વર્ણનનો ભગવાનમાં મન પરોવીને પવિત્રતાપૂર્વક જે મનુષ્ય પ્રાતકાળે પાઠ કરે એના હૃદયના અંદર રહેનારા બ્રહ્મ સ્વરૂપ પરમાત્માનું એને જ્ઞાન થઈ જશે. ય ઇદં કલ્પ ઉત્થાય મહાપુરુષ લક્ષણમ તચ્ચેત પ્રયતો જપ્ત્વા બ્રહ્મવેદ ગુહાશયમ. શૌનકજી કહે છે કે સૂતજી, ભગવાન સુખદેવજીએ શ્રીમદ ભાગવત કથા સાંભળ સંભળાવતા પાંચમા સ્કંધમાં રાજર્ષિ પરીક્ષિતને કીધું હતું કે ઋષિઓ, ગંધર્વો, નાગો, અપસરાઓ, યક્ષો, રાક્ષસો અને દેવતાઓ આ સાતેયનો મળીને એક સૌર ગણ હોય છે અને એ સાતેય દરેક મહિને બદલતા રહે છે. તો આ દર મહિને બદલતા બારે બાર ગણો એના સ્વામી ભગવાન સૂર્ય પાસે રહીને શું શું કાર્ય કરે છે અને એ બધાના નામ શું છે? સૂર્ય રૂપે પણ સ્વયં ભગવાન જ છે, તેથી એના વિષયમાં અમે સાંભળવા ઉત્સુક છીએ, તો અમને કૃપા કરીને વિસ્તારપૂર્વક કયો. સૂતયુવાચ અનાદ્ય વિદ્યયા વિષ્ણો આત્મનઃ સર્વદેહિનામ નિર્મિતો લોકતંત્રોયં લોકેષુ પરિવર્તતે. એક એવ હિ લોકાનાં સૂર્ય આત્મા દ્વિકૃદ્વરે સર્વવેદ ક્રિયામૂલ ઋષિભિર્બહુધોદિતઃ. સમસ્ત પ્રાણીઓના આત્મા ભગવાન વિષ્ણુ જ છે, સૂતજી એમ કહે છે. આ સમસ્ત વિશ્વતંત્ર ભગવાન વિષ્ણુની અનાદિ અવિદ્યા શક્તિથી ચાલે છે. આ સ્વતંત્રતા આ સ્વતંત્રના સર્વતંત્રના સંચાલક ભગવાન સૂર્ય જ છે. બધુંય સંચાલન સૂર્ય પાસે છે. એ જ સમસ્ત લોકમાં ભ્રમણ કરે છે. વાસ્તવમાં સમસ્ત લોકના આત્મા અને આદિ કરતા એકમાત્ર શ્રી હરિ અંતર્યામી રૂપે સૂર્ય બન્યા છે. સૂર્યમાંથી જે શક્તિ છૂટી પડે છે એ ભગવાન જ છે. ભગવાનની શક્તિથી જ બધાને સૂર્યમાંથી આખું જીવન પ્રાપ્ત થાય છે.
તેઓ જોકે એક જ છે, છતાંય ઋષિઓએ એને ઘણાય રૂપમાં એનું વર્ણન કર્યું છે. તેઓ સમસ્ત વૈદિક ક્રિયાઓના મૂળ છે. શૌનકજી, એક ભગવાન જ માયા દ્વારા કાળ, દેશ, યજ્ઞાદિ ક્રિયાઓ કરતા શ્રુઓ વગેરે કર્ણો, યજ્ઞાદિ કાર્યો, શાકલ્ય વગેરે હોમવાના દ્રવ્ય, વેદમંત્ર, સ્વર્ગાદિ ફળરૂપે નવ પ્રકારના જે હોય છે બધું કરવા કહેવામાં આવે છે. અને એ જ પોતાની માયા દ્વારા યજ્ઞાદિ કર્મ ચલાવે છે. આ ભગવાન પોતે જ સૂર્ય રૂપે કાલ સ્વરૂપ સ્વીકારીને ચૈત્ર, વૈશાખ વગેરે જુદા જુદા બાર ગણોના રૂપમાં લોકતંત્રને નિર્વાહ માટે પર્યટન કરે છે. શૌનકજી, ધાતા નામના સૂર્ય, કૃતસ્થલી અપસરા, હેતી રાક્ષસ અને વાસુકી સર્પ, રથકૃત યક્ષ, પુલસ્ત્ય ઋષિ અને તુંબરુ ગંધર્વ આ ચૈત્ર માસમાં પોતપોતાનું કાર્ય સંપન્ન કરે છે. અર્યમા સૂર્ય, પુલહ ઋષિ, અથોજા યક્ષ, પ્રહેતી રાક્ષસ, પુંજિકસ્થલી અપસરા, નારદ ગંધર્વ અને કચ્છનીર સર્પ આ વૈશાખ મહિનાના કાર્ય નિર્વાહક છે. મિત્ર સૂર્ય, અત્રિ ઋષિ, પૌરુષેય રાક્ષસ, તક્ષક સર્પ, મેનકા અપસરા, હહા ગંધર્વ અને રથસ્વયં યક્ષ આ જેઠ મહિનાના કાર્ય નિર્વાહક છે. અષાઢમાં વરુણ નામના સૂર્ય સાથે વશિષ્ઠ ઋષિ, રંભા અપસરા, સહજન્ય યક્ષ, હુહુ ગંધર્વ, શુક્ર નાગ અને ચિત્રસ્વન રાક્ષસ પોતપોતાના કાર્યોનું વહન કરે છે. શ્રાવણ મહિનામાં ઇન્દ્ર નામક સૂર્ય, વિશ્વાવસુ ગંધર્વ, શ્રોતા યક્ષ, એલાપત્ર નાગ, અંગીરા ઋષિ, પ્રમલોચા અપસરા અને વર્ય નામક રાક્ષસ પોતાનો કાર્યભાર સંભાળે છે. ભાદ્રપદના સૂર્યનું નામ વિવસ્વાન છે. એની સાથે ઉગ્રસેન ગંધર્વ, વ્યાઘ્ર રાક્ષસ, અસારણ યક્ષ, ભૃગુ ઋષિ, અનુમલોચા અપસરા અને શંખપાલ નાગ રહે છે. શૌનકજી, માઘ મહિનામાં પૂષા નામના સૂર્ય રહે છે. એની સાથે ધનંજય નાગ, વાત રાક્ષસ, સુસેણ ગંધર્વ, સુરુચિ પક્ષ, ધૃતાચી અપસરા અને ગૌતમ ઋષિ રહે છે. ફાગણ મહિનામાં પર્જન્ય નામના સૂર્યની સાથે ક્રતુ યક્ષ અને વર્ચા રાક્ષસ, ભરદ્વાજ ઋષિ, સેનજીત અપસરા, વિશ્વ ગંધર્વ અને ઐરાવત સર્પ રહે છે. માગસર મહિનાના સૂર્યનું નામ છે અંશુ. એની સાથે કશ્યપ ઋષિ, તાક્ષર્ય યક્ષ અને શ્રુતસેન ગંધર્વ, ઉર્વશી અપસરા, વિદ્યુતછત્રુ રાક્ષસ અને મહાશંખ નાગ રહે છે. પોષ મહિનામાં ભગ નામના સૂર્યની સાથે સ્ફુર્જ રાક્ષસ, અરિષ્ટનેમિ ગંધર્વ, પૂર્ણ યક્ષ, આયુ ઋષિ, પૂર્વચિત્તી અપસરા અને કર્કોટક નાગ રહે છે. આસો મહિનામાં ત્વષ્ટા સૂર્ય, જમદગ્નિ ઋષિ, કંબલ નાગ, તિલોત્તમા અપસરા, બ્રહ્માપેત રાક્ષસ, સતજીત યક્ષ અને ધૃતરાષ્ટ્ર ગંધર્વનો કાર્યકાળ છે. કારતક મહિનામાં વિષ્ણુ નામના સૂર્ય, અશ્વતર નાગ, રંભા અપસરા, સૂર્યવર્ચા ગંધર્વ, સત્યજીત યક્ષ, વિશ્વામિત્ર ઋષિ અને મખાપેત રાક્ષસ પોતપોતાનું કાર્ય સંપન્ન કરે છે. શૌનકજી, એ બધાય સૂર્યરૂપી ભગવાનની વિભૂતિ વિભૂતિઓ જ છે. જે લોકો આનો પ્રાતઃકાળે અને સંધ્યાકાળે, સાયંકાળે નિત્ય પાઠ કરે છે એના તમામ પાપ નષ્ટ થઈ જાય છે. આ સૂર્યદેવ પોતાના છ ગણોની સાથે બારે મહિના સર્વત્ર વિચરતા રહે છે તથા આ લોક તથા પરલોકમાં વિવેક બુદ્ધિનો વિસ્તાર કરતા રહે છે. સૂર્ય ભગવાનના ગણોમાં ઋષિઓ તો સૂર્ય ભગવાનની ઋગ્વેદ, યજુર્વેદ અને સામવેદના મંત્રો દ્વારા સ્તુતિ કરે છે અને ગંધર્વો એના સુયશનું ગાન કરે છે. અપસરાઓ આગળ આગળ નૃત્ય કરતી કરતી ચાલે છે.
નાગો રસીની જેમ એના રથને બાંધી રાખે છે. યક્ષો રથોની રથનો સાજ સજાવે છે અને બળવાન રાક્ષસો રથને પાછળથી ધકેલે છે. આ સિવાય વાલખિલ્ય નામના સાઠ હજાર બ્રહ્મર્ષિઓ સૂર્ય તરફ મુખ રાખીને એની આગળ આગળ સ્તુતિ પાઠ કરતા ચાલે છે. આ પ્રમાણે અનાદિ અનંત અજન્મા ભગવાન શ્રી હરિ દરેક કલ્પમાં પોતાના સ્વરૂપના બાર ભાગ કરીને લોકોનું પાલન પોષણ કરે છે. એવં ઋણાદિ નિધનો ભગવાન હરિરીશ્વર કલ્પે કલ્પે સ્વમાત્માनं વ્યૂય લોકાનવત્યજ. ઇતિ શ્રીમદ્ભાગવતે મહાપુરાણે પારમહંસ્યાં સંહિતાયાं દ્વાદશસ્કંધે આદિત્યવ્યુહવિવરણં નામોકાદશોऽધ્યાય. શ્રીકૃષ્ણાર્પણં સમર્પયામિ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.